આજે ફોસ્ટાના અધિકારીઓએ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના સંબંધિત અધિકારીઓ સાથે મળીને કાપડ બજાર વિસ્તારનું વિગતવાર નિરીક્ષણ કર્યું. નિરીક્ષણ દરમિયાન અધિકારીઓએ ખાતરી આપી હતી કે ટ્રાફિક વ્યવસ્થાપન અને પાર્કિંગ શિસ્ત સુધારવા માટે માર્કિંગનું કામ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. કાપડ બજારમાં સરળ વ્યવસાય, સરળ અવરજવર અને સુધારેલ ટ્રાફિક શિસ્ત સુનિશ્ચિત કરવા માટે ફોસ્ટાએ હંમેશા વહીવટ સહિત તમામ વિભાગો સાથે સંવાદ અને સહયોગની ભાવના જાળવી રાખી છે. આ પીળી લાઇન સિસ્ટમ બજાર વિસ્તારમાં અસ્તવ્યસ્ત પાર્કિંગને નિયંત્રિત કરવા, સરળ ટ્રાફિક પ્રવાહ જાળવવા અને વેપારીઓ અને સામાન્ય લોકોને સુવિધા પૂરી પાડવા માટે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. ફેડરેશન આ સકારાત્મક પહેલનું સ્વાગત કરે છે અને તેના તાત્કાલિક અમલીકરણની રાહ જુએ છે, જે કાપડ બજાર વિસ્તારમાં સરળ, સલામત અને વ્યવસ્થિત ટ્રાફિક વાતાવરણ સુનિશ્ચિત કરે છે.